નમસ્કાર દર્શક મિત્રો, sonalni safareમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ભીડભંજન મારુતિ મંદિરના દર્શન કરીશું. મિત્રો, શ્રી વિશ્વામિત્રી નદીના કિનારે વસેલ વડોદરા નગરીની ઉત્તર દિશા તરફ શ્રી ભીડભંજન મારુતિ મંદિર આવેલું છે. મિત્રો, આ મંદિર અતિ પ્રાચીન અને ઐતિહાસિક છે. આ મંદિરનો ઇતિહાસ તથા મહાત્મય શ્રી વિશ્વામિત્રી સ્કંદ પુરાણમાં વર્ણવેલ છે. મિત્રો, આ મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે. મિત્રો, આપણે મંદિરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. આ છે મંદિરનું પ્રાંગણ. હવે આપણે મુખ્ય મંદિર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. મિત્રો મિત્રો આપ જે નિહાળી રહ્યા છો તે છે મંદિરનું મુખ્ય ગર્ભગૃહ કે જેમાં હનુમાનજી મહારાજ બિરાજમાન છે. અને મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તેથી કરીને ફળોનો શણગાર કરવામાં આવેલ છે, જે અતિ સુંદર દેખાઈ રહ્યો છે. હનુમાનજી માતા સીતા છે. અહીં પણ ફળોનો શણગાર કરવામાં આવેલ છે. મિત્રો, અહીંયા આપણને બીજા પણ મંદિરના દર્શન થાય છે. મિત્રો, સૌપ્રથમ દર્શન કરીશું શ્રી રાધે કૃષ્ણના. ત્યારબાદ મિત્રો શ્રી રામ, લક્ષ્મણ, સીતા માતા અને સાથે હનુમાનજીના દર્શન કરીશું. મિત્રો, અહીંયા આપણને પાંચ શિવલિંગના દર્શન થાય છે. કહેવાય છે કે આ શિવલિંગની સ્થાપના પાંડવોએ કરી હતી. અહીંયા આપણને શ્રી બળિયાદેવ અને માતા શીતળાના દર્શન થાય છે. મિત્રો, હવે આપણે મિત્રો, આ મંદિરનું પ્રથમ નિર્માણ બારસો ને બેમાં થયું હતું કે જે સિદ્ધ મહાત્માએ કરાવેલ. ત્યારબાદ પંદરસો ને પાંચમાં હાલના મહંતના પૂર્વજો દ્વારા કરાવવામાં આવેલ હતું. મિત્રો, આ મંદિરના ઇતિહાસ વિશેની વાત કરીએ તો ત્રેતાયુગમાં ભગવાન શ્રી રામ લંકા ઉપર વિજય પ્રાપ્ત કરીને સીતાજી, લક્ષ્મણજી અને હનુમાનજી મહારાજ સહિત માર્ગમાં આવતા ઋષિમુનિઓના આશ્રમોમાં વંદન કરતાં કરતાં અયોધ્યા તરફ પ્રયાણ કરી રહ્યા હતા. ત્યારે પ્રભુ શ્રી રામ અહીં પણ આવ્યા હતા. તો અહીં વિશ્વામિત્રી ઋષિ સાથે બીજા પણ ઘણા ઋષિઓ રહેતા હતા, એટલે કે આખા ઋષિમુનિઓનો સમાજ રહેતો હતો. તેઓ જપ તપ કરીને અહીં બધું ધાર્મિક કાર્યો કરતા હતા. પરંતુ અહીંના રાજા એટલે કે દૈત્ય હિરણ્યાક્ષ એ ખૂબ તેમને હેરાન પરેશાન કરતા હતા અને ધાર્મિક કાર્યોમાં વિઘ્ન નાખતા હતા. તો જ્યારે પ્રભુ શ્રી રામ આવ્યા ત્યારે ઋષિમુનિઓએ તેમને આ વિશે અવગત કર્યા. ત્યારબાદ પ્રભુ શ્રી રામે ભગવાન શિવની આરાધના કરી મિત્રો, કે જે મંદિરનું નામ છે મોટનાથ મહાદેવ મંદિર. ત્યારબાદ પ્રભુ શ્રી રામે હનુમાનજી મહારાજને યાજ્ઞા આપી કે આ દૈત્ય હિરણ્યાક્ષનો સંહાર કરો. પરંતુ બ્રહ્માજીએ પ્રભુ શ્રી રામને કહ્યું કે તેને મારી પાસેથી વરદાન મેળવેલ છે એટલે તેનો સંહાર કરવું મુશ્કેલ છે. તેવા સમયે હનુમાનજી મહારાજે વિશાળ રૂપ ધારણ કરીને તે દૈત્યને પોતાના જમણા પગ નીચે દબાવી રાખ્યો અને તે જ સમયે પ્રભુ શ્રી રામને તેમને તથાસ્તુ એવું કહ્યું. અને તે જે જગ્યા છે તે મિત્રો આજે આ હરણીના શ્રી ભીડભંજન મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. તો મિત્રો આ તેનો ઇતિહાસ હતો. મિત્રો, આ કથા દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોના અજ્ઞાતવાસ દરમિયાન અહીં આવ્યા હતા અને તેમને કહી હતી. મિત્રો, આ મંદિરનો જે વિસ્તાર છે તે પ્રાચીન કાળમાં હિરણનગરી તરીકે ઓળખાતો હતો, જે અત્યારે હરણી ગામ તરીકે ઓળખાય છે. મિત્રો, આનો વિસ્તાર ખૂબ જ મોટો હતો અને અહીંયા આગળ ખૂબ જ ભયંકર જંગલો હતા કે જે હિરણનગરીથી પંચમહાલ સુધીનો વિસ્તાર ગણાય છે. મિત્રો, પ્રભુ શ્રી રામે હનુમાનજી મહારાજને એવું કહ્યું હતું કે તમે અહીં બિરાજમાન થાવ, ભલે અત્યારે અહીંયા જંગલ છે પરંતુ ધીરે ધીરે અહીંયા આગળ માનવ વસ્તીનું પણ નિર્માણ થશે અને તમારે ત્યાં દર્શન કરવા માટે પણ લોકો આવશે.
મિત્રો સામે આપણને ખૂબ જ કરુણ પ્રસંગ દેખાઈ રહ્યો છે કે જેમાં માતા સીતા લંકાના અશોક વાટિકામાં બેઠા છે અને હનુમાનજી મહારાજ પ્રભુ શ્રી રામના દૂત બનીને ગયા છે, જ્યાં માતા સીતાને તેઓ હનુમાનજી મહારાજ પ્રભુ શ્રી રામની મુદ્રિકા આપે છે, એટલે કે વીંટી આપે છે. મિત્રો આ મંદિરની સેવા પૂજા મહંત સ્વામી શ્રી ગોસ્વામી પરિવારની નવમી પેઢી હાલ કરી રહી છે. મિત્રો આ મંદિરમાં હનુમાન જન્મોત્સવ, કાળી ચૌદસ ને શ્રાવણ માસના છેલ્લા શનિવારે મેળો ભરાય છે અને લોકોનું ઘોડાપૂર ઉમટે છે અને ખૂબ જ ધામધૂમથી અહીંયા ઉજવણી થાય છે. મિત્રો શ્રી તાજપુરા ધામના નારાયણ બાપુ છે. મિત્રો આ મંદિરનો ઢાંચો એ મોગલ કાળનો ગણાય છે, કારણ કે મિત્રો વડોદરાના રાજા એવા શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડ પણ શ્રાવણ માસના છેલ્લા શનિવારે અહીં દર્શન કરવા માટે આવતા હતા. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.